મિત્રો, મારા બીજા વિડીયોમાં તમારું ખૂબ ખૂબ અભિનંદન છે. આપણે જઈ રહ્યા છે આજે કેદારનાથ મહાદેવના દર્શન કરવા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઇક ને એક સબસ્ક્રાઈબ. મિત્રો, રસ્તામાં સર્વિસ સ્ટેશન મળી ગયું એટલે આપણી બસ આપણે દોરાઈ નાખો. કેદારનાથની યાત્રા છે એટલે બહુ વાર લાગશે. ફાઇનલી મિત્રો, આપણી બસ ધોરાઈ ગઈ છે. હવે આપણે મળશું ડીસાના બસ સ્ટેન્ડે, પછી અહીંથી ડાયરેક્ટ કેદારનાથની મહાદેવના યાત્રામાં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી. ફાઇનલી મિત્રો, આપણે ડીસાના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. પેસેન્જર બહુ જણા હે. એક જણો તો વીડિયો ઉતારેલો હે, એમ કે બસ છે પણ એક્સિડન્ટ ના થાય, પણ નહીં થાય. મિત્રો, વિડીયોમાં તમારી મજા આવશે. વિડીયોને એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, મારો સપોર્ટ. મિત્રો, ફાઇનલી આપણે રોડ પર ચડી છે. હોમે બુલેટ ટ્રેન છે. અરે, બચી ગયા મિત્રો. પણ વિડીયો તમે જુઓ છો ખરા, પણ તમે એક લાઇક ને એક સબસ્ક્રાઈબ નહીં કરતા. લાઇક ને એક સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી મિત્રો, કેદારનાથની પાર્કિંગમાં આપણે પહોંચી ગયા છે. અને એની પાર્કિંગ તમે કેદારનાથ જયેલા હશો તો આ પાર્કિંગ તમે ફાઇનલી જોઈ જશે. વિડીયોને એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી.